કેમ છો બધા મિત્રો? મજામાં અને મજામાં જશો. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સુખ શાંતિ છો ને? તો ચલો ચાલુ કરીએ આજનો વિડીયો આજથી અને જોઈએ કે આગળ શું શું થાય છે. એ જુઓ, દેખાય છે એકદમ ચકાચક વ્યૂ ના આવે તો જુઓ, વ્યૂ ના લાગે છે ફૂલો હોય, મસ્ત મસ્ત ફૂલ લાગે છે. આ નવું આવ્યું પાછું. તો ગાઈઝ, આજે હું એક વસ્તુ બતાવવાનો છું તમને. ક્યારની મારા ઘેર પડી છે, બતાવી હતી કે તમે જોયું છે કે નથી જોયું. આ વિડીયો દ્વારા તમે જોઈ શકશો કે જૂની વસ્તુઓ બે ચાર મારા જોડે પડી છે, તે હું તમને બતાવું કે કઈ રીતે હતું ને કઈ રીતે છે. આવી જાઓ આ બાજુ. આ છે બધી કૂપનો જે પહેલાં રિચાર્જ કરવામાં વપરાતી હતી, બહુ જૂની વસ્તુઓ છે. જુઓ તમે એક એક કરીને. અને આ છે Card, પહેલાં Card આવો આવતો હતો જુઓ. અને આ છે પચાસ પૈસાનો સિક્કો અને દસ પૈસાનો સિક્કો અને પચીસ પૈસાનો સિક્કો. પહેલાં ચાલુ કરીએ આપણા અહીંથી. જુઓ તમે, my lucky offer, આવું Idea નું રિચાર્જ કુપન આવતી હતી. અહીંથી ઘસવાનું, બસ નંબર આવે, નંબર આવે ને એટલે એ બહુ નંબર નાખવાનો. એના નીચે આ બધી લખેલી સૂચનાઓ, પેલું શું કહેવાય, નંબર નાખીને પછી બહુ નાખવાનો એટલે વીસ રૂપિયાનું રિચાર્જ તમારા ખાતામાં આવી જાય. આ છે Vodafone ની કુપન જુઓ, આ દસવાળી, આ વીસવાળી, આ વીસવાળી, આ Idea ની જુઓ. પછી પછી આ દસવાળી બીજી કુપન છે ને, Rellance ની છે જુઓ તમે. અને આ છે Card જુઓ, આ લગભગ Bsnl નું Card છે. પછી આ છે એરટેલનું Card જુઓ તમે. આ છે Idea નું Card, આ છે Idea નું, આ Rellance નું છે, આ એરટેલ, આ Rellance. જેમ જેમ વર્ષ જતો અલગ અલગ એમ દિવસ આ બદલાતો Card. આ બધો હું અમુક વાર મોબાઈલનું રિચાર્જ ને એવું કરતો ને એટલે Card વેચતો, એટલે થોડું યાર આ બધું પડ્યું હતું મારા જોડે, એટલે બતાવ્યું તમને. મોબાઈલવાળાએ મને આપ્યું હતું જ્યારે હું તો શીખવા જતો ને ત્યારે. જો તમે મોબાઈલ અને ટેબ્લેટ રિપેરિંગ માટે શીખો, જીટી મોબાઈલમાંથી આ લીધું. અને આ છે બધા એના નંબરો જે આપણે રિચાર્જ કરવામાં, બેલેન્સ ચેક કરવામાં, કંપની કસ્ટમર કેર, બધું આ લાઈન સર આવા નંબર બધા બેલેન્સ કરવું હોય ને તો. અને આ છે રીસેટ નંબર, રીસેટ થઈ જાય મોબાઈલ. નોકિયા, સેમસંગ ને ચાઇના માટે હતું. જો ખતરનાક વસ્તુઓ બધી યાદગાર. કોઈને જોયું ના હોય ને તો કમેન્ટ કરજો, આજે જોઈ લેજો. તો ગાઈઝ, આ રીતે અમારા ઘેર કુપન પડી હતી એટલે તમને એક એક બધી કૂપનો બતાવી દીધી છે મેં. તમે કદાચ ના જોઈએ તો કમેન્ટ કરજો. પહેલી વાર જોતા હોય ને તો કમેન્ટ કર, કારણ કે અત્યારનો છોકરો તો જોઈ જ નહીં હોય. આ તો લગભગ બે હજાર બારથી પંદરની વચ્ચેનું હશે લગભગ મારા અંદાજ પ્રમાણે. દરેક કૂપનો હું રાખતો હતો, વેચતો હતો પહેલાં, અને અમુક વાર નહોતો વેચતો. એના પહેલાં હું હંતાડી રાખતો. અને આ કૂપનો પહેલાં જ્યારે હું રાખતો ને મારા ખિસ્સા પોકેટમાં જ રાખતો, કારણ કે ગામ મોડાસા લેવા જઈએ ને એટલે પછી રિચાર્જ સીધા અઠવાડિયે બે અઠવાડિયે જવાનું થાય, એટલે એ રિચાર્જ કૂપન સીધો ખિસ્સામાં રાખવાની પોકેટમાં, પછી રિચાર્જ ભરે ને એટલે સ્ક્રેચ કરીને બેલેન્સ કરી દેવાનું. કોઈ માગે તો એને એક બે રૂપિયા લઈને વધારે આપીને પાછું આપણે હાલી દેવાની. એવું ચાલતું હતું પહેલાં. અત્યારે તો બધું ઓનલાઈન થઈ ગયું છે. આ વિડીયો જોવાની મજા આવી હોય તો કમેન્ટ કરજો કરજો. તો આ જ રીતે બધી કૂપનો આવતી હતી અલગ અલગ જાતની. આ તો બીજી પડી હે, શોધવી પડે, ઘણી બધી હતી. બધી મેં સડી રાખી હતી મેં, કારણ કે કોમ લાગે વિડીયોમાં બતાવો કોક દાડો કોકને જોઈને આવે. આવું બધું હતું પહેલાં. અત્યારે તો ગૂગલ પે આ બધું થઈ ગયું છે, રિચાર્જ ફટાફટ ઓનલાઈન થઈ જાય છે. કંપનીઓ બધી બદલાઈ ગઈ છે, Card પણ બદલાઈ ગયો, આમ તો કાર્ડે બંધ થઈ જાય, કોઈ તો નક્કી નહીં કોઈ. અને આ વિડીયો તમને સારો લાગે ને તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો પહેલાં, અને કમેન્ટ કરજો કે આ કૂપનો તમે જોઈ શકે નથી જોઈ. તો વિડીયોને આટલા ખતમ કરીએ. જઈએ હવે બહાર, બહાર જઈને જોઈએ કે વાતાવરણ વરસાદ આવે છે કે નહીં પહેલાં.
તો મિત્રો, આ તો નીકળે છે તાપ, એટલે બધો સારું થઈ જશે, ખેડાઈ જશે તાપને આગળ તો સારું. આપણા વાયથી આ દૂધી ને દૂધી ઊંઘી જઈશ, જો ખબર હોય તો વિડીયોમાં બતાવી દઉં. બે ચાર પાંચ અઠવાડિયે, અરે એક બે અઠવાડિયા પહેલાં. હા દેખો, બીજી આવી હતી, બીજી આવી હતી. તો વિડીયોમાં બતાવી એટલે કોઈ ઉપાડી ના જાય તો સારી વાત છે. અને આ બાજુ આવ્યું છે એલોવેરા, આ છે લીંબોળી. જો વાતાવરણ જેટલું મસ્ત થઈ ગયું છે અને આ વાડીમાં શું દશાથી જોવો તો ખરા તમે. ઓહો, પાણી પાણી થઈ ગયું છે અને બધું બગડી ગયું છે. હા, રવિવારે બધું સાફ સફાઈ કરી દે. હું પોપટ હોય શું કરે લે. હા,
જઈએ પોપટ શું કરે જોઈએ. ગઈ પોપટ જોવો તમે શું કરો, પોપટ ના જોવો તમે, તૈયાર થઈ ગયો.
ત્રેવીસ
તેવી
બાવન
ચોવી આવે, બાવન થોડા આવે.
પોસઠ. હારું હે.
હીરો થઈને ચોક જવાનું લાગે. હા, ચોક.
ચો એના જો.
તો દોસ્તો, વાતાવરણ મસ્ત થઈ ગયું, ફૂલો લાગે છે મસ્ત મસ્ત પીળા કલરનો, આ જો લાલ કલરનો એકદમ મસ્ત વાતાવરણ.